આ મારી ચામુંડા.
કાળુભાઈ ઘરે એક નહીં કે દેખાતા નહીં? ના ના, ખુલ્લું તો વાહન ખખડાઈ રે. અરે કાળુભાઈ, કરો ચા મેળવા મારા માટે?
હા, લે ના યાર, હજુ મને હું ખબર તમે આવો યાર, હું તો ખાવા બેઠો તો. બોલો તાણ.
ઓહો, ખાવા બેઠા હોય એમ? હું ચા મૂકો.
ના ના, બોલો આવો. ચમ આ બાજુ મન? હા,
હા, ખેતરમાં જતો હું કાળુભાઈ મળી આવવા દે કોઈ.
હું એ અબિયાલ આવ્યો શેતમથી અને આ મરચું રોટલું સવારનું પડી હતું ને એ ખાઈ લીધું.
હમ હમ
ચમ કે ડોસી હ નહીં યાર આપણા ઘરે.
એવું હોય એમ?
હા, એકલા જ છીએ તારી.
ના ના, વાત સાચી.
હા, શું કરો ભાઈ, ખાવું તો પડે ને, હવારનું થવારનું.
તાર કેવું હોકે બીજું ખેતરમાં
હાલ તો કમ્પ્લીટ.
શું આવ્યું?
બે વીઘા મરચો હો, ચાર વીઘા જેવી ઈંડી.
એવું?
હા, અને એક વીઘો કપાસ પાવ.
તમે તો ભાઈ અમારા ખેતરના બાજુ વાર ચેવડી મોટી કરી, દેખાય એવું નહીં.
એ તો યાર એ બાજુમાં આવીને જોઈ લેવું પડે કે મરચો ચેવો ચેવો આપણો હો.
જબ્બર જવા નહીં?
તાણ નજર લાગે એવો પા હોય યાર, બે ચાર જેવું વાત કરો.
ઓહો, તો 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 ખાવા પડશે તો તો
તાણ એ તો લઈ જવાનો. અને તમે તો મને એવું લાગે કે તમે ખાઈ શકશો એ નહીં, કોહરો પડશે તમારે તો યાર.
ચમ લે કાળુભાઈ, પડવો હોય જ પડે, પણ મૂકવો નહીં તમારે મરચો ખાવા તો હોય.
આ તો એ તો લઈ જવાનો શેતમથી બાજુમાં જ છે ને યાર તમારા ખેતર.
એ વાત સાચી.
તાણ
હા કાળુભાઈ, એ બધું જવા દે, હું કહું આપણે મારા ખેતરમાં તમે ચાલ લીધી હતી?
હા, મારે તારા ખેતરમાં શું કા ચાલ લેવી પડે લ્યા?
અરે આ તો ખાલી કાળુભાઈ કહું આ તો.
એટલે મારે ઘણી ચાર હ તારે બરોબર શેઠા બેઠા હ, મારા મરચોના હ અને આ ઈંડીના શેઠા હ, અને લસકોઈ મારે આવા આવડો થઈ ગયો હવે પકડી લે.
હા હા, ના ના, તમે નહીં લીધી?
એટલે આવું બધું ખોટું તું મને ચોર સાબિત કરવા એટલે ના એ
ના ના, અરે કાળુભાઈ તમને આ તો ખાલી પૂછું હું.
તાન તમે એવું કીધું ચાલ લઈ ગયા તા એટલે
ના ના, આ તો બાજુ ખેતર હતું, વારી વાદી હોય.
એટલે મારા મરચો જોઈ લેવાનું, આ વાવડો લસકો થઈ ગયો મારે અને શેઠાય હ, એટલે હું કોઈને એવું ચોરી ના કરું. વાપરી લ્યો બેસરજી.
હા, એ વાત સાચી. તો કોણ લઈ જતું હશે યાર?
હા,
મારે તો દરરોજ વાટી જાય એમ.
એ તો એ મોચરો કરી દો ને એની પડી રહ્યો એટલે ખબર પડશે તમને કે કોણ લઈ જાય કોણ નહીં લઈ જતું.
અને બપોરે જ કયું કાવ.
એટલે મારો મરચો હચવાઈ જાય બાજુ અને તમારા ચોરે પકડી જાય કોક દાડો, તો એ મોચરો કરી દો બાજુ.
એ વાત સાચી. કરી દેવું પડશે મોચરો.
હા
એટલે લેવડો એક કામ કરો, હું ખેતરમાં જતા હું.
હા, તો જોતા નહીં બહુ ઓટો મારો અને મરચો આકોટો કરતા રહેજો, થોડું પૂડા બુડા આવતા ને તો ઉડી જાય.
હારું હળો, આવા ટાઈમે ખરા બપોરે ચાલ લેતા હોય.
હા હા, જો હા, અમે તો બેસ્યું જ નહીં તને અમારા ઘર હતી યાર.
હો, બે તાર. એ હા,
ફટાફટ ચાર વાટીને આવ ઘરે જતું રહેવું. ખબર પડે તું એને આપણો અમુક ચોરીનો આરોપ નાખે કી આઈ ના જાય ને કે હાલ મારો આરોપ કઈ નાખશે પાછા. આમ તોય પોખલાઈ ગયા હોય તો સુખી જ વાત ને. બે દાડા શેઠા વાટીએ પણ હજી ખબર પડવાની દીધી કે કોણ વાટા કોણ લઈ લે. હં આ કોઈ શેઠું ના પતન બે ના ત્રણ દાડા થાય પણ અહીંથી જ પૂરચીઓ કરી જવી જો ઘડી ચાર ના પતન તો હુંદી. હમ કાલ તો રેગડો લઈ ગયો તો એટલે પેલે સોરી આ લેબુ લેબુ આ નહીં ને કે લેબુ ચોરી થઈ જાય તો. હં બાકી તો રેગડો તો ઉઠાઈ ગયો તો અમે હું ત્રણ વળગ્યો તો લેબુ નહીં ને કે લેબુ ચોરી કરી લો હું તો.
તો આવ્યો હોય ને ચાર વાટવા તો પકડવો જ છે.
ના આવ્યો હોય ને તો બેસી રહેવું.
આ જો ચહેરો નાખ્યો હોય બોયડીનો કે કોક ચાલે આવે તો વાગ ના વાગ. બેચરજી તમને ખબર નહીં, પોતા ના વાગે આપણને બધું આખું પાછું કરી વાત એવા માણસ છે, તમને ખબર નહીં હજી તો.
ઓહો ચુંડા વાટ વાટ હો વાટ, બે બે ત્રણ પોટચીઓ કર તું તાર.
અલી આવો બેચરજી આવો.
હા હું આવો એટલે આ કોને પૂછીને શેઢો વાટી તું?
હા હમ હા કોઈને પૂછ્યું તો હોય નહીં યાર આપણે, પણ આ તો કોઈ બેચરજી ઘર જેવા. હા તો યાર મને શું હતો કયો શેઢો વાટી લઈએ તો થોડું.
ચમ ઘર જેવા હતી અમારે ભેંસો નહીં કરે
વાત સાચી છે તમારી, તમારી ભેંસો બંધી કરે અને મારે ભેંસો બંધી છે. કોઈ બેચરજી ઘર જેવા ત્યાં થોડો શેઢો વાટી લઈ યાર.
તો પછી હું મારે ભેંસો નું નાખું લે, તું વાટી જઈ તો બધું.
તો નહીં આજે જ આવ્યો હું તો, હજી તો કલોડ ચાલી તો
હવે રેગરોય ત્રણ વળ ગયો તો એ રેગરોય તું લઈ ગયો બોલ,
ના રેગડો હું ના આડું યાર કદી એવી તા કોઈના ખેતરમાં વસ્તુ હો. હં
તો શેઠો ચમ વાટવા બેઠો તું મને એમ કે?
અલે આ હાથ હોનાનું પડ્યું ને તો હું ના આડું. હા તો શેઢો ચાલે માં વાટ્યું થોડું બેસો માટે.
અને આરે આખો શેઠો તું વાટી ગયો, તું વાટી ગયો દરરોજ તું જ આવે તન.
ના બેચરજી આ પેલી લેબડી રહી ને એ તે ખાલી આટલા સુધી મેં વાટી તું
હા તે લેબડી છે કેટલા હલ્યા?
યાર. યાર ચોખન તમે યાર આ લોબા લોબા કરીને લેબડી પેલા શેઢો નાખ્યો ના હોય તો ઊંચી કરીને પછી.
તમે ચુંડાજી ખોટું કરો, પૂછ્યા વગર ખેતરમાં પહેવાની પગ નહીં મૂકવાનો મારા ખેતરમાં.
એટલે આ બેચરજી વાત સાચી તમારી, પણ આ તો કોને પૂછવાનું, આપણે શેઢો વાટ લઈએ, તમે વાટતા નથી યાર. પછી આ પોણી વળે તો ચોખ્ખું ના થઈ જાય તમારે ઢાળ્યું યાર આવ્યું.
વાવો ખેતર બીજું
હા બેચરજી અમારે ખેતર નહીં યાર, એ તો લોચો હતા ને.
તું લ્યા ભેંસો લાવો હો,
ભેંસ્યું તો જુઓ કે નહીં યાર, ગુજારણ ચલાવવા ના જુઓ ભેંસ્યું
મેં લેવા માજેરમાં
પછી તમે એટલે બધા ના પહોંચી જશો. જુઓ
તો પેથા જ ચમ મારે શેઠો વાટવા તમે ખેતરમાં એમ કહેજો મને.
ગઈકાલ હું આયા હતા બરોબર, પેલો શેઢો વાંટ્યો, આજ આવ્યો શેઢો વાટું અને પમદારે આવું એટલે તમારે શેઢો ચોખ્ખો થઈ જાય. હા
એ ચોખ્ખો નહીં કરવાનો મારા શેઠો. ઓવ
ચોખ્ખું નહીં, આ તમારે ઢાળિયું ચોખ્ખું થઈ જાય ને. આ તો કન્ના સમજીને કહું શેઢા વાટી લઈએ ને થોડા તો એમને સારું, તમારે સાફ કરવાનું ના થાય છે આ ઢાળિયો, અને મારે ચિંતા નહીં.
આયા ને આયા હવે આવતા ને શું કીધું?
હા ના વાંધો નહીં, ખાલી આજનો દાડી પૂછી લઈ જવા દો ખાલી તમે મને લ્યા.
હું હતો નહીં, હું કશું નહીં, દાંત આલું મિલ લે ઉપર નેકરો અહીં આયો હો વાટવા.
અહીંયા પછી સમજી નહીં યાર બેચરજી તાન અત્યાર કરી યાર.
હું સમજીને એટલે ચમ તો હું લ્યા બેઠો ખેતરમાં
અલિયા અત્યાર ઘરે હું તમને બેચરજી બેચરજી કહું અને તમે મને ટૂંકારા એમ વાત કરો યાર.
સત્તર વાર કઈ ચુંડો બોલ
અલિયા વળી જોડે પણ હાચું કહું અને અને દાંતેરું લાવો તમે તાર ચાંદી દેવી અમારે દાંતેરું ચાર્યું આલજો મને, ચોખ્ખી જ વાત છે.
ઉપર હેટ ખેતરમાં દાંતેરું નહીં આલું, હેટ ઉપર નહીં આલું. તારે એકલા જ બેસ્યો, અમારા ઘરે બેસ્યો જ નહીં.
એટલે તમારી ભેંસો હો પણ યાર અમે ચો ના પાડી, અમારી ભેંસો હો.
તું નેકલ લે, તું ઉપર ઉપર હેટ ઉપર.
દાંતેર તો તો કાલ આવીને લઈ જાય તમ તારે.
નહીં આલું દાંતેડું નહીં આપવું. હેડ, ખેતરમાં પેસો નહીં એમાં.
ધક્કા ના મેલશો યાર, ચોખ્ખી જ વાત હોય તો નહીં વાટવો તમારે શેઠું.
આ પેઠો એ પેઠો.
અને આ બોય અને આ બોયરિંગ કોટા એવું એવું વિચારતા હોય કે કોઈક શેઠો વાટવા આવે ને તો વાગી લે, પણ ના વાગે લે અમોન. હં
એટલે આ હેડ ને વહી ઉપર ના કઈ રોજે લોબો કરી નાખે એમને.
હવે બસ યાર બેચરજી નહીં લેવું દાંતેરું તો કાલ આવીને હું લઈ જાય તમ તાર.
આ પેઠો એ પેઠો ખેતરમાં પેસતો નહીં એમાં. આયા ચાર લેવા જો ને, આ બધું તું જ વાટી ગયો તાન.
તારે લેવાનું છે પણ પડ્યું નહીં તો કોઈ નહીં. આ પહેલી વાર દાંતરો બાતરો ઝડપી લીધું છે કે મને.
લે આ પિતાજી, તમ ખાલી લઈને આ ચાર્યું આજ
અને કાળભાઈ અલિયા જબરજસ્ત યાર, તું શું વાત કરો?
તમ?
ઓ બે ચાર જણા પેલો એંડો વાળો શેઢો નહીં કુંડી રહી, જેટલા હું શેઢો વાટતો હતો અને આવી જાય રહ્યા.
ઓહો, અલે હા, આજે જ મારા ઘરે કહેતા હતા કે ચોર પકડવા જવું અને મેં કહી દીધું કે મારે કોઈ બાજુ મરતો ને કોઈ વાકોટો બાકોટો કરતા રહેજો, કોઈ ઉડા બુડા ના આવે યાર. અને તમે ના લેવા દીધી ચાર?
ચાલ ના લેવા દીધી ને યાર, મારો કલો ચાલ લીધી હતી એ એ લઈ લીધી એમને, અને દાંતેરું મારું લઈ લીધું યાર.
હા, હે ના હોય યાર, તમારે તો જબરથી તાન આજુ કરશો, ભેંસનો ખવડાવશો.
તાને હવે હવે યાર અમારી જમીન હા નહીં તો કોઈ યુવાના શેઢે વાઢું છું.
હમ
પેલા મથુજીના શેઢે ચોક એક વખત લઈ આવ્યો હતો તો એમને કોઈ નહોતું કીધું.
હા, તો હું કહું તાન, મથુરજી નામ લીધું ને મને યાદ આવી ગયું યાર જબરજસ્ત.
હા હા હું
મથુરજી પેલો હેરે શું કહેવાય, આવું ભરા લાયા. હા હા, એરે એરે ડોકેનો.
પૂર્યો પૂર્યો ડોગેનનો ડોગેનનો
હા, એ આખો ઢગલો પડ્યો હ, એક બે ઉઠાઈ લ્યો એટલે તમારે ચાલે યાર અઠવાડિયું.
ઓહો ના
તને આજ હું નાખ્યો ભેંસને લ્યો.
ચોરી ના કરાવી તાઈ.
અને આ અબિયાલા બે ચાર દિન છે તમે શું કરતા હતા? ભજન કરતા હતા ઈ કરતા?
હા લે, એ તો બે દારી શેઢો વાટતો હતો, કોઈ તો ઘરના હાથ કોઈ બોલશે નહીં, અને આ તો આઈને બગડ્યા યાર મારું પડી યાર રે.
અલ્યા મારી વાત એ તો મથુરજી ઘરના જ છે તાન, બરોબર?
હમ
એટલે ગમે તે ઉઠાઈ લેવાનું હોય તમારે તો એવું ના હોય.
ના ના એમ ત્યાં ઉઠાવો નહીં, હું એમના ઘરે જ જઉં ડાયરેક્ટ.
એવી રીતે તો નહીં હાલે ને, હપુચા રે હું ભેંસે ભૂસી મરી જહ.
વેચો તો લઈ લઈએ,
વેચા તો હેરા વેચા તો લાઈને તમને થોડા હાલતા હશે યાર.
એટલે બે ત્રણ આલો કહું ચાર પાંચ દાડા જે થાય પછી યાર પછી પૂરા મંગાવી દઉં ના હોત ગાડી આખી.
નહીં હાલો, એ ડોકલી મોટો તમને કશું નહીં હાલે, હું સાચું ના કહું યાર. હા, એના કરતા અત્યારે જો બે લઈ લ્યો, અમે બંધી લાવી દો આટલો ઘરે.
તો જો વાત તો તમારે લાખ રૂપિયાની છે.
હા
હવે એ સીધી ઓગળી કીના નીકળે ને તો પછી ઓગળી ઓગળી કરવી પડે નહીં યાર.
હા, ઓગળી આમ કરવી પડે, ના ચાલે એમ જોડો તાણ હવે.
હવે એ થશે, તમે જે કીધું ને ઉઠાઈ લ્યો, હું ઉઠી જાય, પણ અહીંયા ક્યાં કોઈ કહેતા નહીં યાર આવી વાત.
હા, અલે યાર મેં તમને બતાવ્યું તો મારું કોઈ કહેવું પડે યાર.
ના ના કાતું યાર બીજા તો કહી દે. એટલે બે છે એક વખત એવું કર્યું તું.
બીજા કહી દે એ તો બેચરજી માર્યા તો નહીં ને તમને
હમ પેલા ના મારા હું યાર વાત કરો યાર.
બતાવજો.
ના જોઈ જોઈ
ના ના, મારેલા તો નહીં હો, વાહ ભાઈ બંકાવા.
એવી તો ભાઈ માર નહીં ખાતા લે અમે. હમ ચાર ના લેવા દે તો કોઈ નહીં, બાકી તો માર તો હજી આજ સુધી કદી ખાતો નહીં કોઈ નહીં આપણો.
અરે યાર તો ચોરી કરવા જ્યાં હોય એમ નહીં, તું ચોરી કરવા જાય મારે ખરો યાર છેતર વાળું.
હમ ના ના એ તો એમને ફરજમાં આવો પણ આપણે માર ખાધા નહીં આજ સુધી કદી. હવે પણ આ એક વાત કીધી એ ભૂલતા નહીં તમે યાર.
હા જોતા ને હવે બે એ તો હું ના ભૂલું, તમે તો જોતા નહીં કહેવું પડે.
આપણે બે જણા જોણીએ આ વાત, બીજા કોઈના કંદે ના આપી જોવો.
હા, કોઈ ના જોણ. એટલે લગીરે ના આવે શું વાત કરો યાર. જોડો અત્યારે હુઈ ગયા છે યાર બપોરે, જો ને તમે.
હું જોઉં હમ હાલ જ જાઉં, ચોખ્ખી જ વાત હતા.
હા જોડતા
પૂર્યો તો પડ્યો ને. મથુરજી, એ મથુરજી, અલિયા કણી તો કોઈ દેખાતું નહીં. પૂર્યો હુનો પડ્યો હો અમનો ડોગેરોનો. હું મોકાનો ચોખ્ખું માર્યા વગર રહેવાય નહીં આપણો. એટલે હવે પૂછ્યા કાખ્યા વગર ઉઠાઈ લેવા મારી વાન કાળુભાઈએ કીધું તું ને એમાં કરવું પડશે, નકર આજ મારી ભેંસો ભૂખી રહેશે અને દુવાઈ નહીં દે લે હોજ ના પછી. હવે તમને તમે ઘરે હોય કે ના હોય, હવે પૂરીઓ ઉઠી ગયો લે તમારો પૂરીઓ તો. હા ભાઈ હો હમણો કોને ખબર પડવાની બે ઓછો થઈ જાય તો ઓછો થઈ જાય લે હમણો. પછી વચ્ચે નહીં લઈ ઉપરથી લઉં ને એટલે એમને લાગે કે લે ઓ બાપા, એક અને બે. આજ મારી ભેંસો ભૂખી નહીં રે લે, એટલે કોઈ ચિંતા હ નહીં. તારી
અને દાનિયા
અરે હા મથુરજી, એ આ હું પૂરીઓ લેવા આવ્યો છો યાર, પણ તમને ટોકા પાડ્યા છે કોઈ કહું ઘરે હ નહીં એટલે કહું બે પૂરીઓ લેતો જઉં અને પછી જે પૈસા થશે એ કુકા લાવ દે.
આવું કરીને એ તો સારું, હું પેલા સોમયના ઘેર મેહવા ગયો તો બરોબર, નકર તું તો ચોરી કરીને ઉપડી જાય ને.
ના એ ચોરી કરવાની આવી યાર હું યાર મથુરજી,
હા, આ મફતનું આવ્યું બધું?
મફતનું નહીં પણ કાલ પૈસા હું તમને આલ દઈ જે થશે.
ના ના ના, મેલ દે ભાઈ, મેલ દે. અત્યારે મારે ભેંસો વખો તું હું એક પૂરીઓ બોરીઓ લઈ જઈ. મેલ દે પાછું મેલ.
બે લઈ જવા દો, કાલ તમને પૈસા હું આલ દઈ.
મને રોકડા નકર નહીં લઈ જવા દેવું. જા
રોકડા તો તું કાલ પગાર થવાનું ખબર ભેંસોનું ડેરીથી કાલ પગાર થશે યાર, એટલે કાલ આલ દઈ.
કાનો તારે ચો ભેંસો નોવાની હે?
તાને યાર ભેંસો લાવ્યું યાર.
તું અહીંયા મેલ દે, નકર મારે પછી ખોટું આવડું થાય, બરોબર?
એટલે યાર સમજો તો ઘણા યાર તમે યાર.
મેલ દે કીધું તને, તે મને પૂછ્યા વગર અડે જ ચકર.
અને પૂછ્યું પૂછ્યું યાર પેલી પૂછ્યું
મને પૂછ્યો મને પૂછ્યું હોત ને હું લઈ જવા દે મેલ દે, બરોબર? નકર મજા નહીં આવો.
એટલે મથુરજી હું પૂરીઓ લઈ જાઉં એટલે પૂછ્યું બસ યાર
ના, એમ એમ લઈને હું કઈ હેડ્યો તો
લઈને નતું હેડ્યો
મેલને યાર, મેલને કીધું એટલે મેલને એકવાર કહેવાનું હોય કઈ. મેલને હવે નહીં લેવા દે હું તને. મેલ દે જીમ હતું મેલ દે પાછું. આવી તો લોકોની ચોરી જ કરો.
એમ થઈ ગયો અમે લેવો પૂરીઓ
આ તો સારું પેલા સોમયના ઘરે બેહવા ગયો તો
બે ત્રણ પૂરીઓ આલ્યો ને તો યાર અમારે પેશું આજ નકર દોવા નહીં હતી.
આ ધોળા દાડો તું આવી રીતે ચોરી કરી તો રાતે આવતો જ હશે કોકના કોકના ખેતરમાં.
ના ચિંતા તો કોઈ યાર ચોરી કરવા જતો નહીં હું.
હા ના,
હા તમને ટોકો પાણી તો યાર પણ કોઈ દેખવાનું નહીં ઘરે એટલે કોઈ પૂરીઓ લઈ જાઉં યાર.
હવે મારું એક વાર બંધવી મશીન હે ને, ઝાટકા મશીન મેલું પછી આવો એકન.
ઝાટકા મશીન ના મેલાય યાર તમારે.
તાને ઉપર હેન ઓયકન
હમ એ નહીં હું કહું આ કેટલા પૈસા લાવ્યા તમે આ પૂર્યો?
એ તો ગમે એટલા ના આવ્યો તો ચુવાણ બાજુ ને આવ્યો તો
તે અમારે યાર લાંબુ હોય એટલે તો કહું તાન,
એ તો પૂછી આવજો તમે લાંબુ હોય તો.
પણ તમે લાયા હોય એટલે તમને ખબર હોય ભાવની.
આ તો હગાન ઘેરથી ના આવ્યા અમે તો
પણ યાર થોડું ઘણું તો આમ અંદાજ હશે કે નહીં હોય?
એક રૂપિયો નહીં આલ્યો, અમે મફતમાં ના આવ્યા નહીં. હવે કોઈ કેવું લેવું હોય તો ઉપડી જાવ જો.
મારે કોઈ હગું નહીં, હું મફતમાં લઈ લઉં, પણ ખાલી ભાવ તો કયો યાર.
પણ હું મફતમાં ના આવ્યો બરોબર, એટલે તમને જે ભાવે આનો મન કયો ખબર નહીં.
હા હા, તે તમે મફતમાં લાવ્યા હોય ને તો એક પૂરી પચાસ રૂપિયા તમે તારે મને આલો, પણ આલો ખરા યાર.
હમ હું મારી ભેંસો ભૂખી મારવાની
આ તો મોનતા જ નહીં યાર. એક તો પૂરીઓ આલો યાર, આજે આ ભેંસો દોવા દે એટલું તો ખાલી કરો.
સુંદર એકે નહીં મળે.
સમજો યાર, સમજો.
રોકડા રોકડા સો રૂપિયા મેં નહીં.
ઓહો, સો રૂપિયા એક પૂરિયાના? તમ તાર એવું હોય ને તો હું અત્યારે ઉપાડો, હું બનતું બરોબર, અને તમ તાર ઘરે આ પૂરીઓ નાખીને જઈને પૈસા યાર ઘરે પડે યાર, હું લાવ્યો નહીં યાર.
ના અડે નહીં, અડે નહીં. આમ શેટો ઊભો શેટો ઊભો મેનો થા.
હવે મેલો તો કોઈ ના થાય ચાર તો યાર, તમે ચી વાત કરો યાર.
મારી ભેંસ એવું એવું નહીં ખાતી
તમારે પેશન તો એસીમાં રાખો એવી વાત કરો ને ઉપર ત્યાં શું કોઈ ડૂબું એ ડૂબું, પણ આ તો પડે આપણે ખવડાવવું પડે.
હોય તો તાન ડોબું આલા ઘણું એમ મોંડો
તો અમોને આલે એટલે તારા બધી આટલી મજૂરી કરી ગઈ
તો તમે તો ચોરી કરીને ઉપડી યાર આવી જાય, ચોરીઓ કરવાની હે?
ચોરી કરવાની હે યાર તમે યાર.
તું યાર જા માથાકૂટ ના બરોબર, તને નહીં હાલવાનું.
એક પૂરીઓ આલજો ને તો ખાલી હાડું નહીં આપણે.
ચુંડાજી ઝાટકા મશીન મેલે ઉડાડી દીયો.
કોઈ ઝાટકા મશીન મેલશો હું આવું તાને એક ખાલી આલજો.
બોલતા નહીં એટલે ના જો ને હું એક ઝાટકા મશીન મેલે એના કરતા જતો હું જતો નહીં બરોબર.
ઝાટકા મશીન નહીં મેળવું યાર, ખાલી એક પૂરીઓ આલજો યાર. તમે
એટલે નેકર ને હાલે હમણાં કીધું એટલે લઈ જાય બધું ઓફર તો નહીં છે.
સમજતા જ નહીં કોઈની વાત નહીં યાર. એક પૂરીઓ હાલમાં મળી શું થવાનું હું અમનું તાન શું કોઈ
ઓય પાછો પેલી ભેંસો તારા વાદે પેલી ભેંસો ભૂખી મારે.
હે
આ લઈ જાય એક તારા તારા જેવું શું થાય ભિખારી. અને વીખો વાય તો સારું થાય તારું, પેલી ભેંસો તો ભૂખી ના મળે.
વાત સાચી, વીઘોય વાવું અને બે વીઘાય વાવું, પણ યાર
ઓમ કોકના ઘરે આમ આખો દાડો રખડી ખાતો હોય એનું.
અમારી યાર જમીન જમીન નહીં ને જમીન એટલે મને યાર
એટલે પેલું ઉધરિયો ચકલા નહીં ઓવ
હવે ઉતેર કોઈ આવતા નહીં યાર. હવે તો હવે તો બધા ઘરે ઘરે વાવે.
વાત કરી હતી યાર. આવી તા રખડે મેન ના આવે કોકનો, નકર ભેંસો વેચી માર ના હોય તો.
હે પેસો પછી યાર અમારે ઘર ચીવતા ચલાવવાનું કયો, જમીન હ નહીં તો પછી કોઈ નહીં.
ઓવ એક બાજુ ભેંસો ચાલે બે વાબુ એ નહીં તો તારે કરવું ફરફર જ કરવું આખી જિંદગી.
અલ્યા ખાલી તમારે છે તો ઉતેરા લો, હું તો વાવું
કોણ મારે એક ખાલું નવરું નહીં, હું ચો તને આલું
તું પછી યાર ઉતેર ઉતેર કોઈ હાલતું નહીં, નકર યાર બાબાને તો આપણને કોઈ આરસ નહીં. હા
લે હું એકદમ કહેતો હું તને હલાવું હેજે.
અરે એ તો ઉતેર્યાનું તો હતું. લ્યો શું કરાવજો શું હું યાર.
હવે ઊંચું એ મારે કરાવવાનું. હવે આજ પછી પૂછ્યા વગર લઈ જતો ને મજા નહીં આવે બરોબર. આ તો પેલી ભેંસો પાણી મેં આલ્યું, નકર તને તો કાળિયા ઉપર મને લગાડે પેલી નહીં આવતી દયા તું.
ના ના આવું યાર હા કે પછી
આ ને કરે હવે આજ પછી પૂછ્યા વગર લઈ ગયો ને મોત છે તારું.
એ હારું.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.